નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો અષાઢ મહિનામાં ભૂલથી પણ ન કરો આ પાંચ કામ. સનાતન ધર્મમાં અષાઢ મહિનાનું ખાસ મહત્ત્વ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. તો આવો જાણીએ આ મહિનામાં કયા કામ કરવા જોઈએ અને કયા ન કરવા જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અષાઢ મહિનામાં ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક, અષાઢ મહિનામાં દેવશયની એકાદશી આવે છે. આ સમયગાળા દરમિયાન જનોઈ સંસ્કાર, મુંડન, લગ્ન વગેરે જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. એવું માનવામાં આવે છે કે આ કાર્યોનું શુભ પરિણામ પ્રાપ્ત થતું નથી. નંબર બે, અષાઢ મહિનામાં નવા કપડાં ખરીદવાનું ટાળો. આ કારણે વ્યક્તિને અશુભ પરિણામ મળી શકે છે. આ મહિનામાં વાળ અને નખ ન કાપવા જોઈએ અને આ મહિનામાં કોઈ બ્રાહ્મણને ખાલી હાથે ઘરેથી પાછા ન જવા દો. નંબર ત્રણ, અષાઢ મહિનામાં વાસી ખોરાકનું સેવન ન કરવું જોઈએ. જળનું અપમાન કરવાથી પણ બચવું જોઈએ. આ મહિનામાં પાણીનો બગાડ ન કરવો જોઈએ. આને પાણીનું અપમાન માનવામાં આવે છે. નંબર ચાર, અષાઢ મહિનામાં સવારે મોડે સુધી ન સૂવું જોઈએ, જેનાથી માણસનું શરીર નિરોગી રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર અષાઢ મહિનામાં લગ્ન જેવા શુભ કાર્યો કરવામાં આવતા નથી. નંબર પાંચ, અષાઢ મહિનામાં તામસિક વસ્તુઓ જેવી કે દારૂ, માંસ અને મદિરાનું સેવન ન કરવું જોઈએ. નંબર છ, અષાઢ મહિનામાં કોઈ વ્યક્તિને અપશબ્દો કે ખરાબ શબ્દો કહેવા જોઈએ નહીં, તેમજ ક્રોધ કરવાથી પણ બચવું જોઈએ. ચાલો હવે જાણીએ કે અષાઢ મહિનામાં કયા કામ કરવા જોઈએ. નંબર એક, અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, ભગવાન શિવ, માતા પાર્વતી અને સૂર્યદેવની પૂજા કરવાની પરંપરા છે.
નંબર બે, અષાઢ મહિનામાં તર્પણ, સ્નાન અને દાન કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ કાર્યો કરવાથી વ્યક્તિ પોતાના પૂર્વજો પાસેથી આશીર્વાદ મેળવે છે અને જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવે છે. નંબર ત્રણ, શાસ્ત્રો અનુસાર આ મહિનામાં સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું જોઈએ અને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ અને પૂજા કરવી જોઈએ. નંબર ચાર, ગુરુ પૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાની પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. આ મહિનામાં યાત્રા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં મીઠું, તાંબુ, કાંસા, માટીના વાસણ, ઘઉં, તલ અને ચોખાનું દાન કરવું શુભ છે. નંબર પાંચ, અષાઢ મહિનામાં દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તુલસીની પૂજા કરો અને મંત્રોનો જાપ કરો. નંબર છ, અષાઢ મહિનામાં સ્નાનની સાથે દાનનું પણ વિશેષ મહત્વ છે. તમારી ક્ષમતા અનુસાર અષાઢ મહિનામાં જરૂરિયાતમંદ લોકોને દાન આપો. એવું માનવામાં આવે છે કે અષાઢ મહિનામાં છત્રી, કપડાં, આમળા, ચંપલ, બૂટ, પાણી, અનાજ અને મીઠું વગેરેનું દાન કરવું શ્રેષ્ઠ છે. એવું કહેવાય છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા રહે છે અને સાધકને સૌભાગ્ય પણ પ્રાપ્ત થાય છે. નંબર સાત, અષાઢ મહિનામાં તીર્થયાત્રાનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી શારીરિક અને આધ્યાત્મિક લાભ મળે છે. અષાઢ મહિનાનું મહત્વ. અષાઢ મહિનાથી વરસાદી માહોલ શરૂ થાય છે. આ મહિનો ખેડૂતો માટે ખૂબ મહત્વનો છે. આ મહિનામાં પૂજાપાઠ કરવાથી તમને શુભ ફળ મળે છે. તેથી જ તેને કામના પૂર્તિ મહિનો કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. દેવશયની એકાદશી આ મહિનામાં આવે છે. ત્યારબાદ આગામી ચાર મહિના સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. એવું માનવામાં આવે છે કે દેવશયની એકાદશી પછી ભગવાન વિષ્ણુ આગામી ચાર મહિના માટે નિંદ્રામાં જાય છે, જેનો અર્થ છે કે અષાઢથી કાર્તિક માસ સુધી માત્ર પૂજા અર્ચના કરવામાં આવશે. દાન પુણ્ય કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો. અષાઢ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે ઘણા લોકો ઉપવાસ પણ રાખે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ મહિનામાં મંગળ ગ્રહની પૂજા કરવાથી મંગળ દોષની કુંડલી દૂર થાય છે. આ સાથે સૂર્ય શુભ પ્રભાવ પણ આપે છે. આ બંને ગ્રહોની પૂજા કરવાથી સકારાત્મક ઉર્જા રહે છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.